વિવિધ વિષયોની એસી જેટલી કૃતિઓ તૈયાર કરીને તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું સાથે જ શાળાના અન્ય વિદ્યાર્થીઓ કે જેમને આ કૃતિઓ નિહાળી હતી તેઓની કૃતિઓનું કૃતિ તૈયાર કરનાર બાળ મારું નામ ઓર્ધ્રુ મનોજભાઈ છે મેં અહિયાં મદ્રેસા સ્કૂલ માં ટેન બી નો વિદ્યાર્થી છું અમે આજે ફ્રી એનર્જી ઓફ વોટર વીલ દ્વારા આપણે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી શકીએ છીએ આ અમારું પાણી છે તેના દ્વારા આ મોટર દ્વારા પાણી બોટલમાં માં ભરાશે ને આ બોટલ દ્વારા પાણી આ વીલ પર પડશે તેના દ્વારા વીલ ફરશે ને વીલ સાથે આ મોટર કનેક્ટેડ છે તે મોટર ફરશે ને મોટર દ્વારા આ પાણી છે આ ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી શકાય છે આ ખાલી અમારે ડેમો છે આ અમે આ મોટર ચાલુ કરવા માટે અમારે વિદ્યુતની જરૂર પડી છે પણ આ જ્યારે ઝરણા ડેમ એનું પાણી પડે તેના દ્વારા બી આ શક્ય છે તમને અમે લાઈવ ડેમો બતાવીએ છીએ ચાલુ કરો મુકીમ ખાન છે મારી શાળાનું નામ સરોજેક્ટ પ્રોજેક્ટ મકાઈના નક્કામાં દોરડા ઇથેનોલ પેદા કરી તેને પેટ્રોલમાં ઉમેરી માંગ ઓછી કરી તેના પૈસા રકમ પણ ઓછી કરી તેમાંથી વીજળી ઉત્પન્ન કરી ઔદ્યોગિક પ્લાન્ટ શરૂ કરી શકાય તે રીતનો છે તો સૌપ્રથમ મકાઈના જે નકામા દોડા આપણે ખાધા પછી ફેંકી દઈએ છીએ તેને ભેગું કરવામાં આવે છે ત્યારબાદ તેને રોલર વડે પસાર કરવામાં આવે છે રોલર વડે પસાર થયા બાદ તેને મિક્સરમાં ચૂરો કરવા માટે નાખવામાં આવે છે મિક્સરમાં તેનો ચૂરો થયા બાદ તેને એક પાત્રમાં નાખવામાં આવે છે જેને ટમ્બલર કહે છે ટમ્બલરમાં તે ચૂરાની સાથે સલ્ફ્યુરિક એસિડનો તેજાબ ઉમેરીને

આ પ્રવાહીને આપણે શુદ્ધ ઇથેનોલ કહી શકીએ છીએ તમે જોઈ શકો છો તે મુજબ અમે અહીં ઇથેનોલ માંથી વિદ્યુત પેદા કરવાનો પ્રોજેક્ટ પણ મૂક્યો છે આ રીતે નક્કામાં મકાઈના દોરડાઓથી આપણે ભારતને સ્વચ્છ પણ બનાવી શકીએ છીએ અને કાચા તેલની આયાત ઓછી કરી આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન પણ સાકાર કરી શકે છે માય નેમ ઇઝ ખેતરિયા નૈતિકા આઈ એમ ઇન સ્કૂલ એન્ડ સ્ટાન્ડર્ડ ઇંગ્લિશ મીડિયમ અવર પ્રોજેક્ટ હાઉ કાર્બન ડાયોક્સાઇડ ડાય ઓક્સાઇડ ગેસ ને આપણે કેવી રીતે કંટ્રોલ કરે જે ઘરમાંથી કાર્બન ડાયોક્સાઇડ ગેસ નીકળે સ્કૂલ માંથી નીકળે મોલ માંથી નીકળે મોલમાં બી જે મશીનરી હોય તેમાંથી જે કાર્બન ડાયોક્સાઇડ નીકળે અને હોસ્પિટલમાં ભી જે મશીનરી હોય તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ ગેસ જે બહાર નીકળે અને તે અહીંયાથી આપણે રસ્તા પરથી નહીં લાવી શકીએ કેમ કે ટ્રાફિક ને પ્રોબ્લેમ થાય આપણે અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ કરીને આપણે જે લાવીએ અંડરગ્રાઉન્ડ પાઇપ લાઈન ફિટ કરીને આપણે જે ગેસ લાવીએ અને એ ગેસ ને અહીંયા પાઇપ ને અહિયાં અને અહીંયાથી જે કાર્બન ડાયોક્સાઇડ જે પાસ થશે અને આ કાર્બન ડાયોક્સાઇડ ની રોડ છે એક એનાયન અને એક કેટાયન અને એનાયન અને કેટાયન બે કાર્બન ડાયોક્સાઇડ ને કલેક્ટ કરશે કલેક્ટ કરીને એ જે કાર્બન છે આપણે એને રિયુઝ કરી શકે એઝ અ ઇન્ક અને આ છે કોટન કોટન ને બી આપણે રિયુઝ કરી કોટન કાર્બન કલેક્ટ કરે ને અને આ છે ફિલ્ટરિંગ પેપર ફિલ્ટરિંગ પેપર ઓલસો કન્ડક્ટ કાર્બન ગેસ અને થી કાર્બન જશે ને અહીંયા થી ફિલ્ટર થશે ને અહીંયા આપણે અલગી અને કોલનો પેસ્ટ લગાવેલો છે અને અલગી અને કોલ ઓલસો કન્ડક્ટ કાર્બન ડાયોક્સાઇડ ગેસ અને અહીંયાથી ફ્રેશ એર બહાર આવશે આની સ્મેલ આવશે બહાર બટ ગેસ નહીં આવશે જે બ્લેક ગેસ હોય જે આપણી બોડીને હાર્મફુલ થાય તે ગેસ બહાર નહીં આવશે અને આનાથી આપણે આનાથી એડવાન્ટેજીસ એ છે આપણી હેલ્થ સારી રહેશે એનિમલ લોકોને કંઈ પ્રોબ્લેમ નહીં થશે અને હાર્ટ એટેકના ચાન્સીસ કમ થઈ શકશે અને અસ્થમા અને બધા જે પ્રોબ્લેમ થાય તે પ્રોબ્લેમ નહીં થશે આના દુવાળાથી આપણે બહુ બધી પ્રોબ્લેમ થાય શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થાય તે બી નહીં થશે